ગુજરાતમાં અશાંત ધારાના કાયદો બનાવ્યા હોવા છતાં સુરતમાં તેનું ઉલ્લંઘન કરાઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતમાં અડાજણ ગોરાટ રોડ પર બનાવાયેલા રાજહંસ યુનિકાના વિરોધમાં શ્રી ગોરાટ હનુમાન મહિલા મંડળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. શ્રી ગોરાટ હનુમાન મહિલા મંડળ દ્વારા surat કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે gujarat અશાંત ધારાના અધિનિયમ ઓગણીસો એકાણુંના એક્ટના ઉલ્લંઘન કરી સિદ્ધાંતો અને હેતુના ઉલ્લંઘન કરી યોજાતી સુનાવણીની તાત્કાલિક રદબાતલ કરવાની માંગ સાથે કલેક્ટર વતી gujarat રાજ્યના મહેસૂલ વિભાગના અગ્ર સચિવને રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે અડાજણ ગોરાટ રોડ પર ચોક્કસ સમુદાયોને વસવાટ કરાવવા અને વર્ષોથી વસવાટ કરતી સ્થાવર મિલકતદારો હિન્દુ પ્રજાને પ્રસ્થાન અને ધ્રુવીકરણ કરવાનો સુનિયોજિત કાર્ય surat ઉત્તર અડાજણના નાયબ કલેક્ટર કચેરી દ્વારા થતી હોય, જેથી ગોરાટ રોડ પર બનેલ રાજહંસ યુનિકાનો અશાંત ધારાના પ્રસ્થાપિત કાયદાઓ અને હેતુઓને ધ્યાને લઈ તાત્કાલિક સ્તરે અરજો રદબાતલ કરવા હુકમ કરવા માંગ કરી હતી. Bureau report, Hind T V news, Surat.
જય શ્રી રામ. મારું નામ શિવલહેરી ગોસ્વામી. હું ગોરાટ હનુમાન મંદિરનો પૂજારી છું અને આ મંદિર એક એવું ધાર્મિક આસ્થાનું સ્થાન છે. ત્યાં અનેક લોકો ત્યાં દર્શને આવે છે અને ત્યાં હવે બાજુની અંદર જે મુસ્લિમ લોકો રહેવા માટે છે ને જે ફ્લેટ બનાવે છે એ ખરેખર ધર્મને હાનિકારક છે. તો ખાલી સુરતના લોકો નહીં, ગુજરાતના લોકો અને ભારતના લોકો ત્યાં મંદિરે માનતા માનવા આવે છે. તો પછી આ ભારતની અંદર જે અશાંત ધારાનો કાયદો છે એ કેમ લાગુ નથી? આમ કાંઈ સમજાતું નથી. આ એકવાર અમે રજૂઆત નથી કરી, અનેક વાર અમે આ રજૂઆત કરી, પણ તેમ છતાં સુરતની અધિકારીઓ કે સુરતના જે કાંઈ રાજકારણીઓ હોય, કોઈ હિન્દુ પ્રત્યે કોઈ લાગણી નથી. જ્યારે મત જોતા હોય છે ભાજપને, ત્યારે હિન્દુ પ્રત્યે કેસરી નારો લગાવે છે, કેસરી ભગવાનો ઉપયોગ કરે છે અને ત્યારે ધર્મની વાત આવે ત્યારે કેસરીને ભૂલી જાય છે. ખરેખર આ અન્યાય છે. હવે અમે હિન્દુઓ જ્યાં સુધી પ્રેમથી બધાની સાથે માગણી કરીએ ત્યાં સુધી બરોબર છે, ત્યાર પછી અમારે એવું ન બને કે અમારે ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડે. જય શ્રી રામ.
ગીતાબેન પટેલ, દિવાળી બાગ.
કયા વિસ્તારમાં રહો છો? શું તકલીફો પડે? શાના માટે આજે કલેક્ટર આવ્યા?
અમે આવ્યા છે, આજુબાજુ બધી મુસ્લિમોની વસ્તી છે, બાંધકામ કરે છે પણ તે હિન્દુઓને આપતા નથી. દરેક ફ્લેટ હિન્દુઓને અપાવવો જોઈએ. અમારી ચારે બાજુ એ લોકોના ફ્લેટ થઈ ગયા છે, એટલે એનાથી અમને બચાવો.
કલેક્ટરને શું રજૂઆત છે? સાહેબને શું રજૂઆત કરવાના છે?
ચાર ચાલીસ સોસાયટી છે, ચાલીસ.
બોલો. પૂર્વી માનસાતા. અમને ન્યાય જોઈએ છે. હનુમાન ચોકમાં રાજહંસવાળાએ જે બિલ્ડિંગ બાંધ્યું છે, અમને નથી ગ- જરાક પણ. આટલા બધા હિન્દુ છે એની વચ્ચે તમે મુસલમાનને મૂકો છો, તો જરાક તો તમને ન્યાયનો, ભગવાનની તો તમે ફિકર કરો, એની સામું તો જુઓ તમે. દાદી, બહુ બધી તકલીફો પડે છે. મુસલમાન અમારે જે અત્યારે પણ રહે છે ને, જે અમારે ત્યાં, એ લોકોના છોકરાઓ પણ અમને બહુ નડે છે. સ્પીડમાં જાય છે, ચાર ચાર સવારી જાય છે, કોઈ પોલીસો કંઈ કરતા નથી. અમે બહુ હેરાન થઈએ છીએ. નશો કરે છે, નજરની સામે જોઈએ છે, છતાં પોલીસ કશું નથી બોલી શકતી.